નમસ્કાર મિત્રો, આ વિડીયોમાં આપણે ફૂલ પે જોઈએ છવ્વીસ હજારવાળાનો કેટલો થાય. પંચોતેર દસ વત્તા ચોવીસો એ છઠ્ઠા પગાર પ્રમાણે નવ્વાણું દસ થાય અને પચીસ પાંચસો સાતમા પગાર મુજબ જે ચોવીસો ગ્રેડનો પ્રથમ સેલ છે પચીસ પાંચસો. હવે પચીસ પાંચસોના છેતાલીસ ટકા મોંઘવારી ભથ્થું હાલ ચાલે છે એટલે અગિયાર સાતસો ત્રીસ અને આઠ ટકા જે છે એ ઘર ભાડું છે બે હજાર અને ચાલીસ, જે વિસ્તાર પ્રમાણે જુદું હોય. જિલ્લા પંચાયત સ્કૂલનું આપણે બતાવી રહ્યા છીએ, એમાં બે હજાર ચાલીસ છે, એક હજાર રૂપિયા મેડિકલ એમ કરી અને ટોટલ તમારો પ્રથમ ફૂલ પે જે છે આપણી સ્ક્રીન પર આવી રહ્યો છે, તમે જોઈ શકો છો ચાલીસ હજાર બસો ને સિત્તેર રૂપિયા. હવે એમાંથી કપાત કઈ કઈ થાય છે, આ ગ્રોસ ટોટલ કહેવાય. કપાતની અંદર ચારસો રૂપિયા તમારો રાજ્ય વીમો કપાશે, જૂથ વીમો જેને કહેવાય, એનો વીડિયો તમે જોઈ શકો છો ચેનલ ઉપર. બસો રૂપિયા પ્રોફેશનલ ટેક્સ કપાશે, જે વ્યવસાય વેરો કપાતો જ હતો પહેલાં. અને અંતે તમને મળવાપાત્ર પગાર જે છે કપાતને અંતે, કારણ કે તમારું સીપીએફ ખાતું હજુ ન ખુલ્યું એટલે સીપીએફ કપાતું નથી, એટલે હમણાં તમને જે છસો રૂપિયા કપાત થઈને ઓગણચાલીસ હજાર છસો સિત્તેર.